જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મિત્રો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભેડાઘાટ. આ બધું પાર્કિંગ છે, આજુબાજુ બધી દુકાનો છે. તમારે ફોર વ્હીલના પાર્કિંગ 40-50 રૂપિયા લે છે, શેક અંદર સુધી લાવવા દે છે. અને આજુબાજુમાં બધી દુકાન છે સરસ મજાની. અને હવે જઈશું આપણે ધુઆધાર વોટરફોલ, પછી બોટિંગ કરીશું. તમને બધું વસ્તુ દેખાડીશ, મસ્ત છે. મધ્યપ્રદેશની આ ભેડાઘાટ જગ્યા છે, એ જબલપુર પાસે આવેલી છે. ક્યાં એટલે જાઉં છું? તો આ બધા ચશ્મા જોવા માંડ્યા આ ભેગા. જો તમને ખબર પડી જાય ને કે હું આઈફોનથી ફોન વિડીયો બનાવું એટલે દેખાડું. તો હજી આ ચશ્મા લઈ લે એટલે થોડાક ફોટા સારા આવે એમ કરીને અમે જોઈએ છીએ. સરસ મજાની જગ્યા છે મિત્રો, Bhedaghat મધ્યપ્રદેશના જબલપુર પાસે આવેલી છે. 2021માં અમે આવેલા, હવે 2025માં આવ્યા છીએ. હાલો જઈને બતાવું તમને, જોતા રહેજો મિત્રો. જુઓ તમે, આ છે ભવ્ય મોટું પાર્કિંગ છે, એટલે તમારે કોઈ પણ ગાડી લઈને આવો એટલે કંઈ વાંધો નહીં આવે. અત્યારે કુંભમાં જે પબ્લિક જાય છે ઘણું ખરું અહીંયા આવે છે, બાકી કુંભમાં જાય આવે નહીં. અમુક ટ્રાવેલર્સ હોય, મનોરંજન માટે આ જગ્યા બહુ સારી છે. આમ તો તમે જોશો ને એટલે હું તમને બતાવીશ, સરસ મજાની છે. તમને એવું થશે કે વાહ વાહ. જો આજુબાજુમાં બધી જગ્યા છે, સરસ મજાની દુકાનો છે. આ નર્મદાના નદીના પથ્થરમાંથી તો આ બધું બનાવવામાં આવે. જો મિત્રો, આ સામે દેખાય એ જ છે ધુઆધાર વોટરફોલ. અને ઘણા લોકો અહીં પણ ફોર વ્હીલ લઈને આવે છે પાર્કિંગ. એટલે તમે બજારથી 2 મિનિટ ચાલશો ને ફક્ત, જ્યાં પેલું પાર્કિંગ હતું ત્યાંથી પછી આવે છે આ ધુઆધાર વોટરફોલ. અને અહીંયા સુધી પણ તમે ફોર વ્હીલ લાવી શકો છો. તો આ બ્રિજથી આપણે આવ્યા છીએ અને આ છે બધી જગ્યા, આ બધી બજાર. આ બજારથી છેક સુધી આપણે આવ્યા. જો આ બજાર છે મેન, અને આખો છે નર્મદા નદી. જો રોપવે પણ છે, રોપવેની પણ ટિકિટ છે મિત્રો, પણ આપણે રોપવેમાં નથી બેસવાનું. આ રોપવે છે જુઓ.
બસ આપણે આઈનો જ પાડવો છે, આપણે ફોટા અને વટી જવું એક છે. બીજે સાચું બોલ, ફોટો અહીંયા જ આવે ને અસલ જો. તો ઓલા બધા ગાંડા થઈ જાય. તો મિત્રો તમે જોયું ને કેવો આકાર આપ્યો છે માં નર્મદાનો. આ છે કુદરતી જગ્યા, એવું લાગે ને કે કોઈ બનાવટ કરી હોય. અમે અહીંયા 2021માં આવેલા, એ વખતે આટલું બધું પબ્લિક નહોતું, પણ અત્યારે તમે જોઈ શકો છો માણસ કેટલું છે, કારણ કે કુંભ મેળામાં બધું જાય છે ને એટલે. જો કેવો ખળખળ વહેતું માં નર્મદાનું પાણી. સરસ મિત્ર જગ્યા છે. ત્યારે મધ્યપ્રદેશ આવો, જબલપુર આવો એટલે ભેડા ગેટ આવવાનું ક્યારેય ભૂલતા નહીં. આમ ભૂલવાનું હું ઇસલ જ આવવું પડે આ જગ્યા પર. કેવો ઠંડો પવન આવે છે, મસ્ત વાતાવરણ છે, પણ પબ્લિક વધારે છે. તો ફાઇનલી મિત્રો આપણે ધુઆધાર વોટરફોલ જોઈ લીધો અને હવે ભેડાઘાટમાં એક સરસ મજાનું 64 યોગીની મંદિર છે, એ મંદિરના આપણે દર્શન કરીશું. સરસ ઐતિહાસિક અને 1000 વર્ષ જૂનું મંદિર છે, એ મંદિર જોવા જઈશું. તો મિત્રો 64 યોગીનીનું મંદિર છે એ તમે ધુઆધાર વોટરફોલથી આવો એટલે 5 મિનિટ ચાલીને આવો તો થશે. અને આવા થોડાક દાદરા ચડવાના છે. નાનકડો એવો ડુંગર છે, એની ઉપર બહુ જૂનું મંદિર આવેલું છે ઐતિહાસિક. એ મંદિરના આપણે દર્શન કરીશું, તો જોડાયેલા રહેજો. તો મિત્રો ઉપરથી વ્યૂ આવો દેખાય. આ દાદરા ચડીને આપણે આવ્યા. તો હવે અહીં બધે ચંપલ કાઢવાની જગ્યા છે. ઉચ્ચ ગેટ છે, જુઓ આવો ગેટ છે, પછી ત્યાંથી અંદર જવાનું. અંદર છે 64 યોગીનું મંદિર. તો જુઓ મિત્રો આ મંદિર છે, તમે જોઈ શકો છો.
આ છે માં દુર્ગાના 64 અંગ જે હોય, 64 અંગ, એ 64 યોગિનીનું આ સરસ મજાનું મંદિર છે. જોઈ શકો છો કેવું બાંધકામ છે, બહુ વર્ષો જૂનું છે. અને ફરતું ફરતું આ ઘોડાના નાડ જેવું છે. જો આ બધે દેવી દેવતાઓની એટલે કે દેવીઓની જ મૂર્તિ છે બધી, પણ હાલ ખંડિત થઈ ગયેલી છે. જો આ મંદિર છે અને આ મંદિરમાં છે ભગવાન ભોળાનાથની મૂર્તિ છે. જે ભગવાન ભોળાનાથની મૂર્તિ છે એ નંદી સાથે છે, આખું ફેમિલીમાં હોય એવી મૂર્તિ છે આ 64 યોગીની મંદિરમાં. અને એવું કહેવાય છે કે વર્ષો પહેલાં અહીં કાલા જાદુ પણ થતો, એટલે કે કાળો જાદુ છે એ અહીં શીખવાડવામાં આવતો. જો મંદિરે લાઈન છે દર્શનની થોડીક, તો આપણે લાઈનમાં લાગી જઈશું અને પછી જોઈશું. તો જુઓ મિત્રો, જે ઘોડાની નાળ ટાઈપનું મંદિર છે, ઉપરથી તમે જુઓ એટલે ઘોડાની નાળ જેવું છે. અને આ મૂર્તિનો નંબર પણ લખેલો છે 64. જુઓ એટલે આ 64 યોગીનીના મંદિર, 65, 66. જુઓ મિત્રો, જો બધી જ મૂર્તિને ખંડિત કરી દેવામાં આવેલી છે. આ મુગલ સેનાએ આ ખંડિત કરેલી, બાંડિયા હોય. જો એ જમાનામાં આ મંદિર ઉપરનો આખો ભાગ જ નથી, તમે જોઈ શકો છો. જો અહીંયા ઉપરનો ભાગ નથી, અહીંયા પણ વચ્ચેથી ખંડિત કરી છે. આમ આખું મંદિર ખંડિત કરેલું છે ફરતું ફરતું. જે જે જગ્યા પર જુઓ બધી જ જગ્યાએ પર છે. તમે આખું મંદિરનો રાઉન્ડ ફરશો ને તો બધી જ જગ્યા ઉપર અંદર કેટલી મૂર્તિ છે જુઓ. આવું છે મિત્રો, જુઓ બધી જ એક પણ મૂર્તિ તમને સરખી નહીં જોવા મળે.
इनके शरीर काप दे रहो।
જો બધાને મોસ્ટ ઓફ ગરદન ઉઠાવી દીધેલી. તમારી પાસે ટાઈમ હોય તો આ બધી એક એક મૂર્તિ જોઈ લેજો, ખંડિત કરી નાખેલી છે. અને જ્યારે પણ તમે દર્શન કરવા જાઓ એટલે અંદર જરૂર ને જરૂર જજો. અંદર જે મૂર્તિ છે ને એ ભારતમાં બીજે ક્યાંય નહીં જોવા મળે એવી મૂર્તિ છે, જેમાં માતા પાર્વતી અને શંકર ભગવાન નંદી ઉપર બેઠેલા છે, એટલે નંદી ઉપર સવારી છે. બાજુમાં ગણપતિની મૂર્તિ છે અને સરસ મજાનો બ્લેક પથ્થર છે. આમ એટલી આકર્ષિત મૂર્તિ છે ને કે એની વાત ના પૂછો. તમે દર્શન કરો ને એટલે આમ ધન્ય થઈ જઈશું એવી મૂર્તિ છે. એટલે ક્યારેય પણ આવો ને મંદિરે તો અંદર દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં. તમને સહેજ ભીડ હોય તો થોડીક વેઇટ કરજો, બાકી અંદર દર્શન કરવા જરૂર જજો. અને ફરતું ફરતું આખું મંદિર છે, એને એક એક મૂર્તિ પણ જોઈ લેજો, બધી ખંડિત કરેલી છે. અને હવે જઈશું આપણે નૌકા વિહાર, એટલે કે અસલી જગ્યા હવે જોવાની છે Bhedaghatમાં. આ જે જગ્યા ઉપર હવે જવાના છે એ ખાસ જોવાની છે. તો મિત્રો જોડાયેલા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે નૌકા વિહાર પગી ગયા છીએ. જુઓ, આ છે નર્મદા અને આ આખો ઘાટ છે. તો મિત્રો જુઓ, આ છે નૌકા વિહાર, આ આખો ઘાટ છે અને અહીં ટિકિટ બારી છે. અહીંથી આપણે ટિકિટ લઈને અંદર જઈશું. તો જુઓ મિત્રો, અહીંયા પ્રાઇસ લખેલી છે વ્યક્તિ દીઠ 100 રૂપિયા અને તમારે પર્સનલ બોટ લઈ જવું હોય તો જો 10 સીટના 1500 અને એ રીતને ભાવ છે. હવે આપણે સામે જે ભીડ છે એમાં જવાનું છે, ત્યાંથી બેસીને આપણે જવાનું છે આમાં. તો જોડાયેલા રહેજો, મજા આવશે ખૂબ. બોટ અંદર લઈ જશે, બહુ જોવાની મજા આવશે. તો લઈ લીધી મિત્રો 4 ટિકિટ અને લાઈન જુઓ તમે. હવે આમાં ક્યારે વારો આવશે? મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું. સારી જગ્યાએ જવાનું છે ને ચાર્જિંગ પતી ગયું. હવે બીજાના મોબાઈલમાં ઉતારીશું. કન્ટિન્યુ ચાલુ રહેજો. તો ફાઇનલી આપણી બોટ ઉપડી હતી. જો એટલી બોટ ભરી છે ફૂલ.
કોમેન્ટ્રી ચાલુ છે.
તો રાઉન્ડ રાઉન્ડ લો ભૂલ કોણ તું આ જો જય જય,
નર્મદા મૈયા કી હર હર મહાદેવ
જય.
15 સેકન્ડ 4K માં રીલ વિડીયો ઉતારી દે ને હું કઈ હોય દોસ્તી.
ये साइड से देखो।
ये आसमान कलर की चट्टाने, अरे नहीं तो बोलते हल्का नीला लाटे यहाँ से गाइड की कमेंट्री। मार्बल देखो दूसरी साइड, ये ऊपर का मार्बल काली मिट्टी लगने से काले हैं, बोलने पर वाइट। यहाँ पानी गहराई 220 से। बता देना जिसको ज्यादा डर लगता हो उसको पानी में छोड़ देंगे,
બકરી.
ये वो है जहाँ
નામ
हमको मगर दिखाओ ना।